તો મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જ્યારે તે સંબંધ બાંધવા માટે જાય ને ત્યારે તેના મનની અંદર ઘણી બધી પ્રકારની ઈચ્છાઓ અને એક્સપેક્ટેશન હોય છે કે મારો લિંગ જે છે એ મારો પૂરતો સાથ આપશે અને લાંબા સમય સુધી જ્યાં સુધી આખી આખી પ્રોસેસ પૂરી ના થાય સંબંધ બાંધવાની ત્યાં સુધી એ ઊભો રહેશે અને અમે સારી રીતે સંબંધ બાંધવાની એન્જોયમેન્ટ જે છે એ મેળવી શકશું, બરાબર ને? પરંતુ આ એક્સપેક્ટેશન એટલે કે જે આશાઓ હોય છે તેના ચૂરે ચૂરા થઈ જતા હોય છે, ધજિયા ઉડી જતી હોય છે, બરાબર ને? કારણ કે હજી તો સ્ટાર્ટ બી ના કર્યું હોય ને મિત્રો, ત્યારે સંબંધ બાંધ્યા પહેલાં જે છે એ તો આપણને દૂરથી જોઈ અને વધારે પડતો લિંગ જે છે એ સીધો ઊભો થઈ જતો હોય છે, પરંતુ સંબંધ બાંધવા માટે જઈએ એટલે કંઈક એવી પ્રકારની વસ્તુઓ થઈ જતી હોય છે અથવા તો મનમાં વિચારો ચાલવા મળતા હોય છે કે જેને કારણે સીધો જ નીચે બેસી જતો હોય છે અને પછી પાછો ઊભો જ નથી થતો, બરાબર ને? એટલે કે મજા જે છે આખી ખરાબ કરી નાખે છે અને પ્રેગ્નન્સી પણ નથી રહેતી, બરાબર ને? કારણ કે પ્રેગ્નન્સી રહેવા માટે લિંગનો ઊભો રહેવું એટલે કે લાંબા સમય સુધી લિંગ જે છે તેનું ઊભું રહેવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, નહીંતર તો છોકરા થવામાં પણ પ્રોબ્લેમ થશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત એ કરવાના છીએ કે જો તમારો લિંગ જે છે એ પણ લાંબા સમય સુધી ઊભો ના રહેતો હોય અને સીધો જ નીચે જે છે એ બેસી જતો હોય છે, બરાબર ને? આને મેડિકલ લેંગ્વેજની અંદર ઈડી કહેવામાં આવે છે, એટલે કે ઇરેક્ટાઇલ ડિસફંક્શન. તમારો પેનિસ એટલે કે લિંગ જે છે એ ઇરેક્ટ રહેતો જ નથી, નીચે બેસી જાય છે, બરાબર ને? તો આના વિશે આપણે ડિટેલની અંદર આ વિડીયોની અંદર વાત કરવાના છીએ અને આના કારણો શું છે, આની ટ્રીટમેન્ટ શું છે, આ બધા જ પ્રકારની વસ્તુઓ વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે આ બધા ટોપિક ઉપર નોલેજ જે છે એ લેવું આજના સમયની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ જરૂરી છે કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે ઈડી કોને કહેવાય, એટલે કે જે ઇરેક્ટાઇલ ડિસફંક્શન છે એ કોને કહેવાય. તો મિત્રો, તમને એવું લાગતું હશે કે મારી એકની સાથે જ ભલું આવું કેમ થાય છે, બરાબર ને? એટલે કે સંબંધ બાંધવાનું જ્યારે નક્કી કરીએ, હવે માની લઈએ કે આપણે અડધી કલાક એક કલાક પછી સંબંધ બાંધવાની કોશિશ કરવાના છીએ અને નક્કી કર્યું છે કે આપણે અડધી એક કલાક પછી સંબંધ જે છે એ બાંધશું, બરાબર ને?
તો અડધી એક કલાક પહેલાં તો આપણને જબરદસ્ત ઈચ્છાઓ જે છે થતી હોય છે, મનમાં જે છે એ એવા વિચારો ચાલતા હોય છે કે ભાઈ આપણે સંબંધ જે છે એ ટૂંક સમયમાં બાંધવાના છીએ, તો એટલા માટે લિંગ જે છે મિત્રો એ ઊભો જે છે એ થઈ જતો હોય છે. પરંતુ સંબંધ બાંધવાનો સમય આવે ને મિત્રો ત્યાં સુધી તે ઊભો રહેતો હોય છે, પરંતુ સંબંધ બાંધતી વખતે કંઈક એવું થઈ જાય છે કે ભાઈ એ લિંગ જે છે એ નીચે બેસી જાય છે, પાછો ઊભો જ નથી થતો, બરાબર ને? ગમે એટલી કોશિશ કરવા છતાં ઊભો નથી થતો. તો પછી આ પ્રકારની પ્રોબ્લેમ જે છે તેને ઇરેક્ટાઇલ ડિસફંક્શન તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અહીંયા સમજવાની વસ્તુ એ છે કે આ આખે આખી ગેમ છે ને એ લોહીના પરિભ્રમણની છે, એટલે કે બ્લડ સર્ક્યુલેશનની છે. તમારા જેનાઇટલ ઓર્ગન જે હોય છે, બરાબર ને, એટલે કે જે પ્રાઇવેટ પાર્ટ હોય ને, તો એની અંદર બ્લડ સર્ક્યુલેશન જે છે એ પ્રોપર પ્રમાણમાં થવું જોઈએ, બ્લડ ફ્લો જે છે પ્રોપર પ્રમાણમાં થવો જોઈએ. જો થોડું અમથું પણ તેની અંદર ઇન્ટરપ્ટ થયું, એટલે કે તેની અંદર રૂકાવટ આવી, બરાબર ને, એટલે કે લોહીનું પરિભ્રમણ બંધ થયું, તો પછી મિત્રો આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ થઈ જશે. કારણ કે તમને પણ ખબર છે કે સૌથી પહેલાં આપણે જાણી લઈએ, જે લોકોને નથી ખબર, જે લોકો નવા આવ્યા છે તેને હું જણાવી દઉં કે તમને ક્યારેક તો એવો વિચાર આવ્યો હશે કે આપણો લિંગ જે છે એ એની જાતે જાતે આવી રીતે ઊભો કેમ થઈ જાય છે, એવી એની પાછળ એવી તો કઈ શક્તિ છે કે જે લિંગને ઊભો કરે છે. તો હું તમને જણાવી દઉં કે આપણો જે લિંગ હોય ને મિત્રો, તેની અંદર લોહીની ધમનીઓ આવેલી હોય છે, બરાબર ને, શીરાઓ આવેલી હોય છે, વેન્સ આવેલી હોય છે. તો જ્યારે તમને સંબંધ બાંધવાની ઈચ્છા થાય ને મિત્રો, તો ત્યારે તમે જોયું હશે કે તમારા જે પ્રાઇવેટ પાર્ટ હોય ને તેની અંદર પણ ઈચ્છા જે છે એ સારી એવી થઈ જતી હોય છે, અને તે સમય દરમિયાન એ જે શીરાઓ આવેલી હોય છે, જે વેન્સ આવેલી હોય છે, જે નળીઓ આવેલી હોય છે લોહીની, તેની અંદર લોહી જે છે એનું પરિભ્રમણ જે છે એ શરૂ થઈ જાય છે. અત્યાર સુધી નહોતું પણ હવે શરૂ થઈ જાય છે, જેને કારણે ફોર્સની સાથે લોહી જે છે એ એ શીરાઓની અંદર ભરાશે અને જેને કારણે એ લોહીનું દબાણ જે છે તેની અંદર આવશે અને જેને કારણે એ દબાણને કારણે લોહી ભરાવાનું શરૂ થઈ જશે અને જે જેમ જેમ દબાણ લોહીનું આગળ વધશે, બરાબર ને, ધમનીઓની અંદર, એવી રીતે તમારો લિંગ જે છે એ પણ ઇરેક્ટ જે છે એ થવાની શરૂઆત થઈ જશે. એક વખત લોહીનું પરિભ્રમણ જે છે એ ધીરે ધીરે જે છે એ થવાનું ઓછું થઈ જશે, તેમ તેમ દબાણ જે છે એ પણ ઓછું થઈ જશે અને જેને કારણે લિંગ જે છે એ નીચે બેસી જશે. પરંતુ અમુક લોકો જે છે તેને લોહીનું પરિભ્રમણ એક ઝટકામાં થઈ જતું હોય છે અને થોડીક જ સેકન્ડની અંદર પાછું લોહીનું પરિભ્રમણ બંધ પણ થઈ જતું હોય છે. તો આખે આખી ગેમ જે છે એ બ્લડ સર્ક્યુલેશનની છે. તો હવે આપણે અહીંયા જાણશું કે એવા તો કયા કારણો છે કે જેને કારણે આ પ્રકારની પ્રોબ્લેમ તમને થઈ શકે છે. મિત્રો, વિનંતી કરું છું, વિડીયો થોડો લાંબો થઈ શકે છે, આખે આખો જોજો, કારણ કે આવું તમને આખા યુટ્યુબ ઉપર કોઈ નહીં જણાવે, બરાબર ને? સૌથી પહેલું કારણ મિત્રો એ છે કે જો તમને લાંબા સમયથી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જે છે તેની તકલીફ હોય અથવા તો થાઇરોઇડ જે છે તેની તકલીફ હોય, તો આ ત્રણ પ્રકારની તકલીફ જો લાંબા સમયથી હોય અને તમે પ્રોપર દવા ના લેતા હોય તો ચેતી જજો, દવા લેવાનું શરૂ કરી દેજો અને રેગ્યુલર એમડી ડૉક્ટરને બતાવતા રહેજો, કારણ કે આને કારણે તમને આ પ્રોબ્લેમ થઈ શકે છે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો એક એથેરોસ્ક્લેરોસિસ કરીને એક પ્રોબ્લેમ આવે છે. હું તમને સરળ ગુજરાતી ભાષાની અંદર જણાવું તો આપણી જે લોહીની ધમનીઓ હોય ને, તો તેની અંદર તમે જે ચીઝ, પીઝા, બર્ગર, બરાબર ને, આવી બધી વસ્તુઓ તમે ખાઓ છો, ફાસ્ટ ફૂડ, બટર છે, માખણ છે, તેલ છે, બરાબર ને, અનસેચ્યુરેટેડ ફેટી ઓઇલ્સ છે, આવી બધી પ્રકારની વસ્તુઓ તમે ખાવ છો તો એ ધમનીની અંદર કોલેસ્ટ્રોલ જે છે તેના ગઠ્ઠા જામી જાય છે, જે લોહીને આગળ નથી વધવા દેતા, બરાબર ને? તો એને કારણે જે તકલીફો ઊભી થાય છે, બરાબર, મેં અહીંયા કીધું ને તમને કે જો એ કોલેસ્ટ્રોલના ગઠ્ઠા જામી જશે તો પછી પ્રાઇવેટ પાર્ટની અંદર પણ બ્લડ સર્ક્યુલેશન જે છે એ નહીં થવા દે, કારણ કે ગઠ્ઠો જે છે કોલેસ્ટ્રોલનો એ ધમનીની વચ્ચે જે છે એ જામી ગયો હોય તો પાછળથી જે લોહી આગળની બાજુ આવે છે એ ગઠ્ઠો જે છે એ રોકી રાખશે, જેના કારણે લોહી જે છે એ આગળ જઈ જ નહીં શકે, તો જેના કારણે પ્રાઇવેટ પાર્ટને પણ બ્લડ સપ્લાય નહીં મળે અને જેના કારણે તકલીફ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જો તમને કોઈ પણ પ્રકારની સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડિપ્રેશનની અંદર તમે હોવ, તમને કોઈ ટેન્શન હોય, બરાબર ને, અથવા તો સંબંધ બાંધતી વખતે જો તમને વચ્ચે વચ્ચે સ્ટ્રેસ ફીલ થતું હોય અથવા તો નેગેટિવ વિચારો ચાલતા ચાલ્યા કરતા હોય છે, તમારું પ્રેઝન્ટ ધ્યાન જે છે એ, બરાબર ને, એ તમારું ફોકસ જે છે એ સંબંધ બાંધવા ઉપર જ હોવું જોઈએ. જ્યારે તમે સંબંધ બાંધવા માટે જાઓ ને ત્યારે જો થોડો પણ મનની અંદર મેન્ટલ વિચાર જે છે એ આવવા માંડ્યા તો પછી એ વિચારોની સાથે તમારું માઇન્ડ જે છે એ જતું રહેશે અને તમારો પ્રેઝન્ટ ફોકસ જે છે એ તમારો સંબંધ બાંધવા પ્રત્યે તે સમયે નહીં રહે, વર્તમાનની અંદર જ ફોકસ રાખવું જોઈએ તે નહીં રહે, તો જેના કારણે આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે અમુક લોકોને સેક્સ પ્રત્યે ડર હોય છે, તો જે લોકોને સેક્સ પ્રત્યે ડર જે છે એ લાગતો હોય છે કે ભાઈ આપણે કરી શકશું કે નહીં, ફિમેલ પાર્ટનર આપણા વિશે શું વિચારશે, અમુક વખતે આપણને એવા વિચારો આવતા હોય છે કે ફિમેલ પાર્ટનર હું ના કરી શક્યો તો એવું તો નહીં વિચારે ને કે આ ના મર્દ છે અથવા તો આનામાં શક્તિ જ નથી, આ કંઈ કરવાને લાયક જ નથી, બીજી વખત તો કરવું જ નથી, બરાબર ને? આવા પ્રકારની વસ્તુઓ જે છે હજી થઈ ના હોય એ પહેલાં જ આપણે વિચારી લેતા હોઈએ છીએ કે સામેવાળો પાર્ટનર જે છે આવું કહેશે કે નહીં, તો જેના કારણે આ પ્રોબ્લેમ જે છે એ મિત્રો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જો તમે માવા, બીડી, તંબાકુ, આલ્કોહોલ અથવા તો કોઈ પણ પ્રકારની ડ્રગ્સનું સેવન કરતા હોય ને તો આજથી જ હમણાંથી જ બંધ કરી દેજો, કારણ કે આનાથી સો ટકા તમને ઇરેક્ટાઇલ ડિસફંક્શનની પ્રોબ્લેમ થવાની છે, મતલબ થવાની જ છે, બરાબર ને?
આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે આપણો જે લિંગ હોય ને મિત્રો, તેની પાછળની બાજુ થોડુંક નીચેની બાજુ અહીં આ લોકેશન ઉપર એક પ્રોસ્ટેટ ગ્રંથિ આવેલી હોય છે. જો તેની અંદર કોઈ પણ પ્રકારની ડેમેજ થઈ ગઈ હોય અથવા તો સોજો ચડી ગયો હોય તો આ પ્રકારની પ્રોબ્લેમ તમને થઈ શકે છે, બરાબર ને? આ ઉપરાંત જો તમારું ટેસ્ટોસ્ટેરોન હોર્મોનનું લેવલ ઓછું હોય તો પછી આ પ્રકારની પ્રોબ્લેમ જે છે તમને થઈ શકે છે. એટલા જ માટે ડૉક્ટર જે છે ટેસ્ટોસ્ટેરોન લેવલ ચેક કરાવવા માટે તમારો ટેસ્ટ જે છે એ કરે છે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે જો તમે તમને હૃદયની બીમારી હોય અને હૃદયની એક ગોળી આવે છે ડિગોક્ઝિન કરીને, બરાબર ને? જો તમારી એ ટેબ્લેટ શરૂ હોય તો એ ટેબ્લેટને કારણે લાંબા સમયથી એ ગોળી લેવાને કારણે તમને પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત એટેનોલોલ કરીને એક બીટા બ્લોકર આવે છે. આ એટેનોલોલ જે છે એ દવાનું નામ છે અને આ બ્લડ પ્રેશર માટેની દવા છે. જો તમને બીપીની તકલીફ હોય ને લાંબા સમયથી તમે બીપીની એટેનોલોલ નામની ગોળી લેતા હોય તો પછી આ ગોળીને લીધે તમને આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત જો તમે કોઈ ડિપ્રેશન અથવા તો સ્ટ્રેસની દવા જે છે લાંબા સમય સુધી લેતા હોય, એન્ઝાયટીની, તો પછી તમને આ તકલીફ જે છે એ ડેફિનેટલી થઈ શકે છે. આ ઉપરાંત અમુક લોકો એમ માને છે કે સેક્સ કરવું એક પાપ છે, એને પાપ ગણે છે, તો આના કારણે આ પ્રોબ્લેમ થઈ શકે છે. મેન્ટલ લેવલ જે છે તેમાં વિચારો કોઈ પણ પ્રકારના આવા આવ્યા નેગેટિવ અથવા તો સેક્સ પ્રત્યે તમને ડર હશે, તમારા પાર્ટનરની સાથે, ફિમેલ પાર્ટનરની સાથે તમારું કમ્યુનિકેશન લેવલ જે છે એ ઓછું હશે, તો પછી આ પ્રોબ્લેમ થઈ શકે છે. અમુક લોકો સંબંધ બાંધવા માટે જાય છે, ફિમેલ પાર્ટનર સાથે કોઈ પણ પ્રકારની વાતચીત નથી કરતા, સીધા જ સંબંધ બાંધવા લાગે છે, બરાબર ને? થોડું કમ્યુનિકેશન જે છે, વાતચીત જે છે એ કરવી જરૂરી છે, તો આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે જો આ પ્રકારની વસ્તુઓ નહીં હોય ને તો, બરાબર ને? આ ઉપરાંત મિત્રો હવે આપણે વાત કરીએ કે આપણે કયા કયા પ્રકારના ટેસ્ટ કરાવી શકીએ કે જેને કારણે આપણને કન્ફર્મ થઈ જાય કે મને જે છે લિંગ ઊભો ના થવાની તકલીફ છે. પહેલાં તો આપણને મેં તમને જે કારણો કીધા એ કારણોમાંથી તમે રિલેટ કરી શકશો. આમાંથી ઘણા બધા પ્રકારના લોકોને જો આવી તકલીફ હશે તો આગળના કારણોમાંથી કોઈ એક કારણ તો તમારું હશે જ તે, આ હું ડેફિનેટલી કહી શકું છું, બરાબર ને? તો તમને ખબર પડી જશે કે આ કારણને કારણે મને આ તકલીફ છે. બીજા પ્રકારની વસ્તુઓ કે ડૉક્ટર તમારા પ્રાઇવેટ પાર્ટની સોનોગ્રાફી કરાવી શકે છે જાણવા માટે કે લોહીનું પરિભ્રમણ જે છે એ બરાબર છે કે પછી નહીં. જો એ સોનોગ્રાફીમાં લોહીનું સર્ક્યુલેશન બરાબર જે છે એ નહીં થતું હોય, બતાવતું હોય, તો પછી ડેફિનેટલી તમને આ જ પ્રોબ્લેમ છે ઇરેક્ટાઇલ ડિસફંક્શનની, બરાબર ને? આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે માની લો કે તમને આ પ્રોબ્લેમ છે, લિંગ ઊભો ના થવાની પ્રોબ્લેમ છે, તો પછી એના કારણે તમારી લાઈફની અંદર શું શું પ્રોબ્લેમ થઈ શકે છે? પહેલી વસ્તુ એ કે પ્રેગ્નન્સી નહીં રહી. સીધી વસ્તુ છે, તમારો લિંગ ઊભો જ નહીં થતો તો સંબંધ નહીં બાંધી શકો તમે અને પ્રેગ્નન્સી નહીં રહી, સંબંધ પણ તમે નહીં બાંધી શકો અને જેના કારણે મનની અંદર એક ગિલ્ટ ફીલ થશે, બરાબર ને, કે મારે સંબંધ તો બાંધવો છે પણ હું બાંધી નથી શકતો. આ ઉપરાંત ફિમેલ પાર્ટનરને અને તમને બંને અનસેટિસ્ફાઈડ રહેશો, બરાબર ને? સેક્સ્યુઅલ લાઈફ તમારી એકદમ સારી રીતે નહીં પસાર થાય. આ ઉપરાંત મિત્રો રિલેશનશિપની અંદર ઝઘડા જે છે થશે, આ પ્રકારની પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો ફાઇનલી હવે તમે લોકો એમ કહેતા હશો કે ડૉક્ટર સાહેબ બહુ બધી નોલેજની વાત તો થઈ ગઈ, પરંતુ હવે ફાઇનલી ડૉક્ટર સાહેબને અમે ટ્રીટમેન્ટ જણાવી દો, બરાબર ને? આના ઉપાય શું છે ડિટેલની અંદર જણાવી દો કે જેના કારણે અમને ખબર પડે. જો મિત્રો, ટ્રીટમેન્ટની અંદર સૌથી મેઇન વસ્તુ એ છે કે જે કારણો હતા ને એને જ તમે સોલ્ટ આઉટ કરવાની કોશિશ કરો. એટલે કે જો તમને બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ આ પ્રકારની વસ્તુઓ હોય તો તમે તેને એમડી ડૉક્ટરને કન્સલ્ટ કરીને ટ્રીટમેન્ટ દ્વારા તેને કંટ્રોલમાં રાખો. આ ઉપરાંત જો તમને વ્યસન હોય તો આજથી જ બંધ કરી દો. આ ઉપરાંત જો તમને સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન હોય તો મેડિટેશન અને યોગ કરવાનું સ્ટાર્ટ કરી દો, બરાબર ને? મેડિટેશન અને યોગને હલકામાં બિલકુલ નહીં લેતા. તમે સ્ટાર્ટ કરીને તો જુઓ, જાદુઈ રિઝલ્ટ મળશે તેનાથી. એ બધી વસ્તુઓ ક્યારે ગાયબ થઈ ગઈ મિત્રો એ તમને ખબર પણ નહીં પડે, બરાબર ને? એ પણ વિધાઉટ મેડિકેશન્સ, એટલે કે તમારે દવા લેવાની પણ જરૂર નહીં પડે. ફક્ત યોગ અને મેડિટેશન દ્વારા જ તમારી એન્ઝાયટી, ડિપ્રેશન અને સ્ટ્રેસ ગાયબ થઈ જશે, જેના કારણે સંબંધ બાંધવા માટે તમે જશો ને ત્યારે પ્રેઝન્ટ ટાઈમની અંદર તમારો ફોકસ રહેશે, મનમાં કોઈ પણ પ્રકારના આડાઅવળા વિચારો જે છે એ નહીં ચાલે. આ ઉપરાંત મિત્રો, જો તમે મેં તમને આગળ જે દવા કીધી ને કે જે દવાને કારણે થઈ શકે છે, દવા તમે લેતા હોય તો પછી મેં તમને નામ જણાવ્યા જ છે તો એ બંધ કરી દેશો, અથવા તો તમારા એમડી ડૉક્ટરને કહેજો કે ભાઈ આને કારણે મને બીજી પ્રોબ્લેમ જે છે એ શરૂ થઈ ગઈ છે આ દવાને કારણે, તો એની જગ્યાએ બીજી દવા બદલી આપો મને, બરાબર ને? પરંતુ આ બંધ કરી દો. આ ઉપરાંત મિત્રો, હું તમને જણાવી દઉં કે જો તમારા પાર્ટનરની સાથે તમારું કમ્યુનિકેશન લેવલ ઓછું હોય તો એ તમે વધારવાની કોશિશ કરો, વાતચીત કરો. આ ઉપરાંત સેક્સને તમે પાપ માનતા હોય અથવા તો તમને તેના તરફ ડર લાગતો હોય તો પછી એ બધી પ્રકારની વસ્તુઓ જે છે એ ફાલતુ છે, એવું કંઈ વસ્તુ હોતું નથી. આપણી નેચરલ બાયોલોજી છે, સંબંધ બાંધ બાંધવો એ આપણી નેચરલ બાયોલોજી છે. કોઈ પણ પ્રકારનો વ્યક્તિ આખી જિંદગી સંબંધ બાંધ્યા વગર ના રહી શકે, બરાબર ને? તો એવું નહીં વિચારો કે આ પાપ છે, મારે ન કરવો જોઈએ. આ પ્રકારની વસ્તુઓ ખુલ્લેથી તમે વાત કરો, આ પ્રકારની વસ્તુઓની વાત કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો. આ ઉપરાંત જો તમારો વજન વધારે હોય તો એ ઘટાડવાની કોશિશ કરો, બરાબર ને? વધારે પ્રકાર વધારે પ્રમાણમાં વજન જે છે એ તમારો થઈ ગયો હશે ને મિત્રો, તો જેને કારણે તમારા પ્રાઇવેટ પાર્ટ જે છે તેની આજુબાજુ, લિંગ જે છે તેની આજુબાજુ વધારે પ્રમાણમાં ચરબી જે છે એ જમા થઈ જશે. એ ચરબી જે છે એ બાધા બનશે લોહીને આગળ તરફ જવા દેવામાં, એટલે કે બ્લડ સર્ક્યુલેશન નહીં થાય એ ચરબીના કારણે, તો એના કારણે તમને આ પ્રકારની પ્રોબ્લેમ થઈ શકે છે. એટલા માટે વજન જે છે એ ઘટાડો મિત્રો. આ ઉપરાંત જો તમારું ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે એ ઓછું હોય તો એના કારણે દવા જે છે એના માટે એ પણ ઉપલબ્ધ છે. ઉપરાંત ઇન્જેક્શન અવેલેબલ છે. ઉપરાંત પેચ આવે ને, એટલે કે એક પેચ આવે એ તમારા સ્કિન ઉપર લગાડવાનો હોય છે, તો એ પ્રકારની વસ્તુઓ અવેલેબલ છે. એ ડૉક્ટર તમને સજેસ્ટ કરશે તમારા અકોર્ડિંગ ટુ તમારા ટેસ્ટોસ્ટેરોનના લેવલ પ્રમાણે.
કે જેટલું તમારું લેવલ જે છે એ ઓછું હશે એ પ્રમાણે તમને પેચ આપવો, ગોળી આપી કે ઇન્જેક્શન આપવું એ ડૉક્ટર નક્કી કરશે. અને તમારું એક વખત ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે એ વધી ગયું, નોર્મલ થઈ ગયું અને બીજા કોઈ પણ પ્રકારના કારણો જે છે જવાબદાર નહીં હોય તમારે, તો ડેફિનેટલી તમારી ઈડીની પ્રોબ્લેમ જે છે સોલ્વ થઈ જશે, લિંગ જે છે એ ઊભો થવા લાગશે. આ ઉપરાંત મિત્રો, જો તમે કસરત ના કરતા હોય અને આખો દિવસ બસ તમારે આરામવાળી જ જોબ હોય, ઓફિસે તમારે કોમ્પ્યુટરની સામે બેસીને જોબ કરવાની હોય છે, અથવા તો ફિઝિકલ એક્ટિવિટી શોર્ટમાં ઇન શોર્ટ ફિઝિકલ એક્ટિવિટી તમારી બિલકુલ નથી, શરીર જે છે તેની કસરત બિલકુલ તમે નથી કરતા, તો આજથી જ કરવાનું શરૂ કરી દેજો, કારણ કે વજન ઘટાડવા ખૂબ જ જરૂરી છે. મેં તમને કીધું ને કે ચરબી જમા થઈ જશે પ્રાઇવેટ પાર્ટની આજુબાજુ તો લોહીનું પરિભ્રમણ જે છે નહીં થઈ શકે. આ ઉપરાંત મિત્રો, બે પ્રકારની ગોળી આવે છે જે તમે લઈ શકો છો. એક તો છે આયુર્વેદિક ટેબ્લેટ શિલાજીત ગોલ્ડ, બે ગોળી સવારે, બે ગોળી સાંજે, તમે ત્રણ મહિના સુધી દૂધની સાથે જમ્યા પછી લઈ શકો છો. આ ઉપરાંત મિત્રો એક એલોપેથિક ગોળી આવે છે જેનું નામ છે વાયગ્રા. એની અંદર સિલ્ડેનાફિલ નામનું કન્ટેન આવે છે. પચાસ મિલીગ્રામવાળી ગોળી જે છે એ માની લો કે તમે અડધી કલાક પોણી કલાક પછી સંબંધ બાંધવા માટે જવાના છો, તો અત્યારે તમારે જમ્યા પછી જે છે લઈ લેવાની છે, જેના કારણે કરશે શું, લોહીનું પરિભ્રમણ જબરદસ્ત રીતે તમારા પ્રાઇવેટ પાર્ટની અંદર વધારી દેશે અને લિંગ જે છે તેને ઊભો જ રાખવાનું જે છે એ કામ કરશે. પરંતુ અહીંયા હું તમને એક વસ્તુ ક્લિયર કરી દેવા માગું છું કે બધા જ પ્રકારના લોકોની અંદર સમય એક સરખો નથી હોતો. બની શકે કે અમુક પ્રકારના લોકો જે છે એ પચાસ મિલીગ્રામની ગોળી લે તો પણ કંઈ અસર ના થાય, અમુક લોકો સો મિલીગ્રામની ગોળી લે તો પણ કંઈ અસર ના થાય, અમુક લોકો પચીસ મિલીગ્રામની ગોળી લે છતાં પણ એને અસર દેખાડે. આ ઉપરાંત અલગ અલગ પ્રકારના લોકોમાં તાસીર પ્રમાણે અલગ અલગ પ્રકારના રિઝલ્ટ જે છે એ મળતા હોય છે. બની શકે કે અમુક લોકો પચાસ મિલીગ્રામની ગોળી લે અને એની ઇફેક્ટ જે છે એ દસ મિનિટ પછી જ આવવા લાગે. બની શકે કે અમુક લોકો પચાસ મિલીગ્રામની ગોળી લે તો એની અસર એક કલાક પછી પણ ના આવે. આ ઉપરાંત બની શકે કે અમુક લોકો જે છે એ એણે ગોળી લીધી હોય તો લિંગ જે છે એક વખત ઊભો થઈ ગયો તો બે કલાક સુધી કન્ટિન્યુ ઊભો જ રહે, બરાબર ને, ત્યાર પછી એ નીચે આવે. અને બની શકે કે અમુક લોકોને એ ફક્ત ને ફક્ત પંદર મિનિટ માટે જ ઊભો રહે, બરાબર ને, તો એ તાસીર પ્રમાણે હોય છે. એના માટે કોઈ પણ પ્રકારનો ડૉક્ટર જે છે એ અગાઉથી તમને ના કહી શકે કે તમારો કેવા પ્રકારનો રિઝલ્ટ જે છે વાયગ્રા ગોળીને કારણે મળશે. આ ઉપરાંત ટ્રીટમેન્ટની અંદર બીજા પ્રકારની વસ્તુની વાત કરું તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો એક પ્રકારનો વેક્યુમ પંપ આવે છે. એ તમારે કઈ રીતે યુઝ કરવો એ યુઝર મેન્યુઅલની અંદર લખેલું જ હશે, બરાબર ને, એ તમારે વાંચી લેવું. તમારે એ વેક્યુમ પંપ જે છે એ કરશે શું, જેમ તમે સેટ કરી અને તેની અંદર હવા ભરશો તો એને કારણે વેક્યુમ ભરશો તો તેને કારણે થશે એવું કે લોહી જે છે, પ્રાઇવેટ પાર્ટ જે છે તેમાંથી તમારું લોહીનું પરિભ્રમણ નહીં થતું હોય તો એ વેક્યુમ પંપ જે છે એ શરીરમાંથી લોહી જે છે એ પ્રાઇવેટ પાર્ટ તરફ ખેંચવાની કોશિશ કરશે, કે જેને કારણે લોહીનું સર્ક્યુલેશન વધે અને લિંગ જે છે એ તમારો ઊભો થાય, બરાબર ને? આ ઉપરાંત મિત્રો, મેં તમને જેટલી પ્રકારની ટ્રીટમેન્ટ કીધી એ તમારી કામમાં ના આવે, કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ જે છે એ તમને કામ ન કરે, તો તમારી પાસે હવે છેલ્લો ઉપાય એ છે કે તમે સર્જરી જે છે એ કરાવો. સર્જરી જે છે એની અંદર બે પ્રકારની પ્રોસિજર જે છે તેનો સમાવેશ થાય છે. સૌથી પહેલી સર્જરી છે સેમી રિજિડ ઇમ્પ્લાન્ટેશન, બરાબર ને? તેની અંદર એક પ્રકારની ફ્લેક્સિબલ રોડ આવે છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આવા પ્રકારની ફ્લેક્સિબલ રોડ જે છે એ તમારા લિંગ જે છે તેની અંદર જે છે ડૉક્ટર નાખી દેશે. આ ઉપરાંત એ રોડ જે છે ફ્લેક્સિબલ હોય છે. આ પ્રકારની સર્જરી એવા પ્રકારના લોકો કરાવી શકે છે કે જેનો લિંગ જે છે એ આવો આવો જ રહે છે, એ ઊભો થતો જ નથી, બરાબર? ગમે એટલી કોશિશ કરે એ આવો આવો જ રહે છે. જેને સંબંધ બાંધવાની તો ઈચ્છા થતી હોય છે પણ લિંગ જ ઊભો નથી થતો, બરાબર? એ ગમે એટલી કોશિશ કરે તો એવા પ્રકારના લોકો સેમી રિજિડ ઇમ્પ્લાન્ટેશન જે છે એ કરાવી શકે છે. તેની અંદર એક પ્રકારની ફ્લેક્સિબલ રોડ છે, એ રોડ છે એ તમારા લિંગની અંદર જે છે ડૉક્ટર ઇમ્પ્લાન્ટ કરશે. એ ફ્લેક્સિબલ હોવાને કારણે માની લો કે આ લિંગ છે એની અંદર ડૉક્ટરે ઇમ્પ્લાન્ટેશન કરી દીધી એ રોડને, બરાબર ને? હવે લિંગ જે છે એ ઇમ્પ્લાન્ટ ઇમ્પ્લાન્ટેશન રોડ જે છે ફ્લેક્સિબલ એ અંદર નાખી દીધી, તો પછી હવે થશે શું કે એ ફ્લેક્સિબલ છે રોડ અંદર નાખેલી છે ને, એટલે તમે જે ડાયરેક્શનની અંદર લિંગ જે છે તેને મૂવ કરશો એવા પ્રકારનો ઇરેક્શન જે છે એ એનું થઈ જશે. જેમ કે માની લો કે હું આ લિંગ જે છે, માની લો કે આની અંદર ફ્લેક્સિબલ રોડ જે છે ડૉક્ટરે નાખી દીધી છે, હવે હું આ લિંગ જે છે તેને આમ કરું છું તો હવે આમ જ રહેશે, બરાબર ને? આટલો કરું છું તો આટલો જ રહેશે, આટલો કરું છું તો હવે આ ઊભો જ રહેશે, જ્યાં સુધી તમે આને ખુદ હાથથી પકડીને નીચે નહીં કરો ત્યાં સુધી, બરાબર ને? તો આવા પ્રકારનું ઇમ્પ્લાન્ટેશન જે છે એ ડૉક્ટર કરી શકે છે. બીજા પ્રકારના ઇમ્પ્લાન્ટેશનની વાત કરીએ તો એને ઇન્ફ્લેટેબલ ઇમ્પ્લાન્ટેશન તરીકે ઓળખવામાં આવે છે. તેની અંદર શું આવે છે તો તેની અંદર બે પ્રકારની વસ્તુ આવે છે, એક બલૂન અને એક બલ્બ. બલૂન જે છે એ તમારા લિંગની અંદર ડૉક્ટર ઇમ્પ્લાન્ટ કરી દેશે. બલ્બ જે છે કે જેને આપણે હાથ વડે દબાવવાનો હોય છે એ તમારા સ્ક્રોટમની અંદર ફિટ કરી દેશે, એટલે કે તમારી જે ભૂષણ કોથળી હોય ને, તમારા જે બે ઈંડા હોય છે, બરાબર ને, એની ફરતે જે કોથળી હોય છે તેની અંદર નાખી દેશે લિંગની નીચે. તો તમારે હવે કરવાનું છે શું કે તમારી જે ભૂષણ કોથળી હોય છે, બરાબર ને, કે જેની અંદર બે ગોળી હોય છે, એટલે કે લિંગની નીચે જે થેલી હોય છે એની અંદર એ બલ્બ નાખી દેશે. હવે જ્યારે તમારે તમે થેલી જે છે એ પકડી અને તમે આમ થોડી દબાવશો ને એટલે એની અંદર જે પેલો બલ્બ જે છે એ ડૉક્ટરે નાખ્યો છે એ પણ દબાશે, જેના કારણે હવા જે છે એ જે લિંગની અંદર બલૂન નાખ્યો છે તેની અંદર ભરાશે. તમે સમજી ગયા ને? તો જેના કારણે એ બલૂન ફૂલાવાના કારણે લિંગ જે છે ધીરે ધીરે ઊભો થશે. તો આવા પ્રકારનું ઇમ્પ્લાન્ટેશન પણ તમે કરાવી શકો છો, બરાબર ને? તો મિત્રો, જો તમને આ પ્રકારની બધા જ પ્રકારની પ્રોબ્લેમ જે છે એનાથી પણ સોલ્યુશન ના મળ્યું હોય, વિડીયો સમજમાં ના આવ્યો હોય અને અલગ અલગ પ્રકારના લોકોની અલગ અલગ પ્રોબ્લેમ હોય છે, તો જેના કારણે જો તમારે પર્સનલી મને કન્સલ્ટેશન જે છે એ કરાવવું હોય તો પછી આ વિડીયોના ડિસ્ક્રિપ્શન જે છે તેની અંદર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. Fees only five hundred rupees છે મિત્રો. ઓનલાઈન કન્સલ્ટેશન જે છે એ તમે કરાવી શકો છો, બરાબર ને? તમારી પર્સનલ સોલ્યુશન જે છે એ તમને આપવામાં આવશે. તમારા પર્સનલ હર એક સવાલ જે છે તેનું નિરાકરણ જે છે એ કરવામાં આવશે અને હું પર્સનલી તમારી સાથે વાત કરી અને તમને કન્સલ્ટેટ કરીશ, બરાબર ને? અને તમારા હર એક પ્રોબ્લેમનું સોલ્યુશન જે છે એ તમને આપીશ, જ્યાં સુધી તમને સેટિસ્ફેક્શન ના મળે ત્યાં સુધી, બરાબર ને? તો ડિસ્ક્રિપ્શન વિડીયોનું ચેક કરો, ઓનલાઈન કન્સલ્ટેશન જે છે એ કરાવવા માટે જરૂરી ઇન્ફોર્મેશન તમને મળી જશે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના નોલેજેબલ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.